વડોદરા શહેરમાં એક જ લાકડામાંથી બનાવેલ 180 વર્ષ ઐતિહાસિક શ્રીજીની અનોખી ત્રણ પ્રતિમાઓ વડોદરા શહેરમાં આસ્થાનું કેન્દ્ર. શહેરમાં ત્રણ સ્થળે દાંડિયા બજાર, ટેકનોલોજી ફેકલ્ટી અને સુરતકરના ખાંચામાં આ પ્રતિમાનું પૂજન થાય છે. શહેરની આન બાન શાન સમા ગણેશ ઉત્સવની ઉજવણી પરાકાષ્ઠાએ પહોંચી છે. એક એકથી ચણાયેલ એવા મનોહર અને આકર્ષક પંડાલોમાં શ્રીજીના દર્શન મેળવવા મોટી સંખ્યામાં ભક્તો ઉમટી રહ્યા છે. ત્યારે શહેરના શ્રીજી ભક્તોને ભાગ્યે જ ખ્યાલ હશે કે દાંડિયા બજારમાં એક જ લાકડામાંથી વર્ષ 1845માં બનાવેલ શ્રીજીની માનતાની મૂર્તિની પૂજા કરવામાં આવે છે. દાંડિયા બજારના શિવાજી રોડ ઉપર આવેલ શિવાકૃતિ એપાર્ટમેન્ટના ભોંયતળિયામાં એક નાનકડું મંદિર બનાવવાના સ્થાપના કરવામાં આવેલ આ કલાકારીના બેજોડ નમૂના સમાન શ્રીજીની પ્રતિમા વર્ષ 1845માં કાઠિયાવાડ પ્રદેશમાંથી શહેરમાં આવેલ એક કુશળ કારીગરે બનાવી હતી. અત્યંત કિંમતી અને ટકાઉ એવા બરમી વુડના એક વૃક્ષના એક મોટા ટુકડાને કંડારી તેમાં આશરે 2.5 ફૂટ ઊંચી એમ અંદરથી બાજુએથી માથાની તળિયે સુધી પહોળી તથા વજનમાં તદ્દન હલકી ત્રણ પ્રતિમા બનાવી ત્રણેય પ્રતિમાનું પૂજન કરવામાં આવે છે. દર વર્ષે આ શ્રીજીની વિશેષ પૂજા કરવામાં આવે છે. સંકટ ચોથના દિવસે સામૂહિક આરતી યોજાય છે. વ્યક્તિગત માલિકીના આ શ્રીજી સમગ્ર એપાર્ટમેન્ટના રહીશો માટે આસ્થાનું કેન્દ્ર બન્યા છે. બહાર જતા પહેલા કે બહારથી આવ્યા બાદ સૌ કોઈ આ શ્રીજીના દર્શન મેળવી જ ઘરમાં પ્રવેશ કરે છે. આ ગણપતિ ખરા અર્થમાં રહીશોની રક્ષા કરે છે. વળી તેના દર્શન કરી જતા અચૂક કાર્ય સિદ્ધ થાય છે.
હું Doctor A.S. Mohite from mechanical ડિપાર્ટમેન્ટમાં છું. આ મૂર્તિ શ્રી ગણેશની છે, એ 1856માં બનાવવામાં આવી છે. આ એવા ત્રણ મૂર્તિ બનાવ્યા છે એક જ લાકડાના પીસમાંથી. એક અમારે ત્યાં મેકેનિકલ ડિપાર્ટમેન્ટ છે, એક વાડીમાં છે અને એક પાછળ બંબાખાનાની ત્યાં એક ગણપતિ દાંડિયા બજારમાં એક મૂર્તિ સ્થાપવામાં આવી છે. પછી એ 1883માં મહારાજા સયાજીરાવ ત્રણની મેરેજ થયું તે વખતે આની પૂજા કરવામાં આવી હતી. પછી 1890માં જ્યારે સ્થાપના થઈ કલાભવનની, ત્યારે અહીંયા અમારે ત્યાં મેકેનિકલ ડિપાર્ટમેન્ટમાં સ્થાપવામાં આવ્યો. એ ત્યારથી 150 વર્ષ જૂની છે અને અમે બધા મેકેનિકલ ડિપાર્ટમેન્ટના સ્ટાફ બધા આની સેવા કરીએ છીએ અને ઘણા પ્રોફેસરો અમે માનીએ છીએ કે ભાઈ, બાપ્પાના આશીર્વાદથી બધું આપણું સારું થાય છે. હા, પૂજા અર્ચના બધા જ સવારે આવે છે, સ્ટાફ છે, સ્ટુડન્ટ છે અને આ 10 દિવસમાં બધી સેવા કરવામાં આવે છે ગણપતિ બાપ્પાની. આ પહેલા દિવસથી ગણપતિ બાપ્પાની પૂજા, છેલ્લા દિવસે બધાનું ભોજનનું અરેન્જમેન્ટ કરવામાં આવે છે. તમે હમણાં જોયો હશે કે ત્યાં ગુમ્મજની અંદર જે બધું અંદરની કલાકૃતિ કરવામાં આવી છે એ ફાઇન આર્ટ્સની સ્ટુડન્ટની કરી છે. આ પોતે અહીંયા આવ્યા અને અમને જોયું કે આ મૂર્તિ કેટલી સરસ છે, આ બધું કલર વગેરે બધું આ ફાઇન આર્ટ્સની સ્ટુડન્ટને કરેલી છે. કેમ કે અમને લાગ્યું કે આ મૂર્તિમાં કંઈ વિશેષ છે, તો આ બધા સ્ટુડન્ટ ફાઇન આર્ટ્સના 10એક સ્ટુડન્ટ આવ્યા હતા અને એમને બધું કલર અને બધું એ ડ્રોઈંગ વોઈંગ એમને કરી. એ ગણેશ સ્થાપના 27 તારીખે સવારે 8:30 વાગે થશે અહીંયા. પછી છેલ્લા 4 તારીખે અમે અહીંયા ભોજનું અરેન્જમેન્ટ કરીએ છીએ.